વર્ષમાં આમ તો 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, પણ જો ખરેખર એ લોકો સાચા હોય તો છેલ્લા 5 વર્ષની અંદર જે જે પ્રોજેક્ટો બન્યા છે, જે જે બનાવવાના આયોજનો કર્યા છે, એ તમામ પ્રોજેક્ટની અંદર થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરવામાં આવે. અને તમે લોકો જે ભ્રષ્ટાચાર લાદવાની જે ભાજપના લોકો વાત કરે છે કે ભાઈ અમે ભ્રષ્ટાચાર લાદીશું, માત્ર ચૂંટણી ઢંઢેરાની અંદર લાવે છે, તો ખરેખર જો ભ્રષ્ટાચારને તમારે નાબૂદ કરવો હોય તો જે રીતે અત્યારે ઓનલાઈન કમ્પ્લેન, ઓનલાઈન જે પોર્ટલ ઉપર બધી જ વસ્તુ આપણે મૂકી શકીએ છીએ, એવી રીતે સુરત મહાનગરપાલિકાની અંદર તમામ ટેન્ડરો, તમામ જે ચૂકવણા છે અને તમામ જે કામની પ્રગતિ છે, એટલે જે કોઈ કામ ચાલે છે એની પ્રગતિ સહિતના તમામ સ્ટેટસ ઓનલાઈન મૂકવામાં આવે, જેથી સુરતના તમામ લોકો તમામ પ્રોજેક્ટ વિશે કે એમના વિસ્તારમાં ચાલતા કામો વિશે બધી જ માહિતી પોતે જાણી શકે અને એમાં પણ ક્યાંય ગેરરીતિ હોય તો સુરતના લોકોને પણ ખબર પડે ને એના થકી આજે પારદર્શિકતા આવશે તો ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર ઓછો થશે. બસ આટલી જ વાત સાથે આપ સૌનો ફરી ફરી વખત ખૂબ ખૂબ આભાર માનું છું અને હંમેશા આપ સૌએ ખૂબ સાથ સહકાર આપ્યો છે. છેલ્લા 5 વર્ષના અનુભવમાં આપ સૌએ અમારો અવાજ સુરત શહેરના લોકો સુધી પહોંચાડવામાં ખૂબ મહત્વનો ફાળો ભજવ્યો છે, એ બદલ અમે હૃદયના ભાવ સાથે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય હિન્દ, જય.
રિપોર્ટર અરવિંદ રાઠોડ, સુરત.